કામરેજ તાલુકામાં તસ્કરોનો તરખાટ યથાવત રહ્યો છે. તાજેતરમાં ઉમા કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટરને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. રાત્રે અગિયારથી અગિયાર ત્રીસ વાગ્યાના સમયમાં બે અજાણ્યા શખ્સોએ કોમ્પ્લેક્સમાં ઘૂસ્યા હતા અને આ તસ્કરોએ પહેલા માળની હારબંધ દુકાનોને નિશાન બનાવી હતી. કામરેજ તાલુકામાં તસ્કરોનો તરખાટ યથાવત રહ્યો છે. તાજેતરમાં ઉમા કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટરને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. રાત્રે અગિયારથી અગિયાર ત્રીસ કલાકના અરસામાં બે અજાણ્યા શખ્સો કોમ્પ્લેક્સમાં ઘૂસ્યા હતા. તસ્કરોએ પહેલા માળની હારબંધ દુકાનોને નિશાન બનાવી હતી. તેમણે એક સાથે છ દુકાનના શટર તોડવાનો પ્રયાસ કર્યો હતો. દુકાન નંબર એકસો એકથી એકસો છ સુધીના તાળા તોડવામાં આવ્યા હતા. તસ્કરોએ એક દુકાન અને ઓફિસમાંથી બે મોટા કેમેરા, એક નાનો કેમેરો, એક વેબકેમ અને ત્રણ હજાર રૂપિયાના રોકડ રકમની ચોરી કરી હતી. અન્ય દુકાનના શટરને નુકસાન પહોંચાડ્યું હતું. તેઓએ અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટના કોમ્પ્લેક્સના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં બે અજાણ્યા શખ્સો દુકાનની શટર તોડતા અને કેમેરાઓને ફેરવતા જોવા મળે છે. ભોગ બનનાર તમામ દુકાનદારોએ કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને તસ્કરોને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.